નમસ્કાર. આજે આપણે એક ખૂબ જ સંવેદનશીલ અને ઉમ, હિંમતભર્યા સંસ્મરણ પર વાત કરીશું, વેનેસા સ્પ્રિંગોરાનું Consent, એટલે કે લે કોન્સેન્ટમેન્ટ.
હા, આ પુસ્તક ખરેખર ચર્ચાસ્પદ રહ્યું છે. એમાં લેખિકાએ પોતાના ચૌદ વર્ષની ઉંમરના અનુભવની વાત કરી છે, જ્યારે ઓગણપચાસ વર્ષના જાણીતા લેખક ગેબ્રિએલ માઝનેફ દ્વારા એમનું શોષણ થયું હતું.
અને આ જ નામથી બે હજાર ત્રેવીસમાં એક ફ્રેન્ચ ફિલ્મ પણ બની છે, જેણે ખાસ્સી એવી ચર્ચા જગાવી.
બરાબર. આપણી પાસે આજે મતલબ કે પુસ્તકની સમીક્ષાઓ છે, એનો સારાંશ પણ છે અને પેલી ફિલ્મ વિશેની માહિતી પણ છે.
તો આપણો હેતુ એ છે કે આ બધામાંથી મુખ્ય વાત શું નીકળે છે, કેવી રીતે સત્તા, આકર્ષણ અને અ, સાહિત્ય જગતની જે નૈતિક અસ્પષ્ટતાઓ છે એ બધું આ કહાણીમાં ભળે છે.
હા, અને ખાસ કરીને પેલો સંમતિનો મુદ્દો, કેવી રીતે એનો ખોટો અર્થઘટન થાય છે, ખાસ કરીને જ્યારે પુખ્ત વ્યક્તિ અને કિશોર વચ્ચેનો સંબંધ હોય. સમાજની શું ભૂમિકા રહી એ બધું સમજવાનો પ્રયાસ કરીશું.
ચાલો શરૂઆત કરીએ સ્પ્રિંગોરાના પોતાના શરૂઆતના જીવનથી. પુસ્તકમાં એ વાત આવે છે કે એ સમયે, મતલબ કે પિતાની ગેરહાજરી હતી અને ભાવનાત્મક રીતે એ થોડી સંવેદનશીલ અવસ્થામાં હતી.
હા, અને ત્યારે જ એમની મુલાકાત માઝનેફ સાથે થાય છે. હવે માઝનેફ એટલે એ સમયના એક મોટા ગજાના લેખક, પ્રભાવશાળી વ્યક્તિત્વ.
એટલે એમની પ્રતિષ્ઠાનો એક પ્રકારનો પ્રભાવ પડ્યો છે યુવાન વેનેસા પર.
ચોક્કસ. અને અહીંથી જ પેલી ચાલાકી શરૂ થાય છે. માઝનેફ એમના વખાણ કરે છે, એમની સાથે બૌદ્ધિક જોડાણ સ્થાપવાનો પ્રયાસ કરે છે અને ધીમે ધીમે એમ કે એમના મિત્રો અને કુટુંબથી અળગા કરવાની કોશિશ કરે છે.
અચ્છા, એટલે એક પ્રકારનું મનોવૈજ્ઞાનિક નિયંત્રણ સ્થાપવાની વાત છે આ તો.
બિલકુલ. એક યુવાન જે પોતાની ઓળખ શોધી રહ્યું છે, એના પર આ બધી યુક્તિઓ ઘણી અસરકારક સાબિત થઈ શકે. એ માત્ર આકર્ષણ ન હતું, એ એક ગણતરીપૂર્વકની રમત હતી.
મતલબ બૌદ્ધિક સ્નેહ અને માન્યતાનો એક હથિયાર તરીકે ઉપયોગ. અને આ બધાના મૂળમાં પેલું શક્તિનું અસંતુલન તો દેખીતું જ છે, ઉંમર, અનુભવ અને માજનેફનું જે સામાજિક કદ હતું.
હા, એ અસંતુલન ખૂબ મોટું હતું, પણ એનાથી એ વધુ ચિંતાજનક બાબત એ સમયના ફ્રેન્ચ સાહિત્ય જગતની ભૂમિકા હતી.
એમ? એ કેવી રીતે?
માત્સનેફનું આ પ્રકારનું વર્તન એ કોઈ છુપી વાત નહોતી. એ પોતે પણ એમના લખાણોમાં આ પ્રકારના સંબંધોની વાતો કરતા હતા, પણ મોટા ભાગના લોકોએ કાં તો એને નજરઅંદાજ કર્યું અથવા તો એને રોમેન્ટિક, એમ કે કલાત્મક છૂટછાટ ગણાવી દીધી.
પણ આવું કેમ? મતલબ શું કારણ હોઈ શકે આ આંખ આડા કાન કરવા પાછળ?
કદાચ બંને વસ્તુઓ હતી. એક તો એક પ્રખ્યાત લેખકને પડકારવાની હિંમત ન હોય, અને બીજું એ સમયના જે સામાજિક ધોરણો હતા, જ્યાં કદાચ કિશોરાવસ્થાની સંમતિને એટલી ગંભીરતાથી લેવામાં નહોતી આવતી.
હમ એટલે આ ચૂપકીદીએ સ્પ્રિંગોરાની તકલીફ વધારી દીધી હશે?
ચોક્કસ. એની લાંબા ગાળાની અસરો પણ પુસ્તકમાં વર્ણવી છે. પેલો આઘાત, આત્મશંકા, સંબંધો બાંધવામાં મુશ્કેલી, એ બધું. અને પોતાની જાતને ફરીથી સ્થાપિત કરવાનો સંઘર્ષ.
આટલા વર્ષો પછી આ પુસ્તક લખવું, Consent, એમના માટે માત્ર અંગત અનુભવ કહેવા પૂરતું નહોતું, પણ એક રાજકીય પગલું પણ ગણાય, ખરું ને?
બિલકુલ, કારણ કે આ પુસ્તક દ્વારા એમણે ફક્ત પોતાની પીડા વ્યક્ત નથી કરી, પણ એ સમગ્ર સિસ્ટમ પર સવાલ ઉઠાવ્યા છે જેણે માઝનેવ જેવા લોકોને આટલા વર્ષો સુધી રક્ષણ આપ્યું. લેખન એમના માટે પોતાની સ્વાયત્તતા પાછી મેળવવાનું એક સાધન બન્યું.
અને એની અસર પણ દેખાઈ. પુસ્તકે ફ્રાન્સમાં સંમતિ અને શોષણ વિશે મોટી ચર્ચા શરૂ કરી.
હા, અને આ જ પુસ્તક પરથી પછી પેલી ફિલ્મ બની બે હજાર ત્રેવીસમાં, લ કન્સેન્ટમેન્ટ. વેનેસા ફિલો એના ડિરેક્ટર હતા.
એ ફિલ્મમાં કલાકારો કોણ હતા?
કિમ હિગેલિન નામના અભિનેત્રીએ યુવાન સ્પ્રિંગોરાનો રોલ કર્યો છે અને જીન પોલ રૂએ માઝનેફ બન્યા છે. લોરા સ્મેટ અને લેટિશિયા કાસ્ટા પણ છે.
ઓકે. અને એ ફિલ્મનું શું રહ્યું? બોક્સ ઓફિસ પર કેવી ચાલી?
શરૂઆતમાં તો ઠીકઠાક પ્રતિસાદ હતો, પણ પછી એક અણધારી ઘટના બની.
પેલી ટિકટોકવાળી વાત, બરાબર?
એ જ. યુવા દર્શકો, ખાસ કરીને છોકરીઓ, ફિલ્મ જોઈને એટલી બધી પ્રભાવિત થઈ કે એમણે ટિકટોક પર પોતાના અનુભવો રડતા રડતા વિડીયો શેર કરવાનું શરૂ કર્યું.
અચ્છા.
અને આ વિડીયો એટલા વાયરલ થયા કે ફિલ્મના બીજા અઠવાડિયાના કલેક્શનમાં જોરદાર ઉછાળો આવ્યો. ફ્રાન્સમાં છ લાખથી વધુ ટિકિટ વેચાઈ.
ખરેખર, આ તો બહુ રસપ્રદ વાત છે. મતલબ એક સોશિયલ મીડિયા પ્લેટફોર્મે ફિલ્મને ફરીથી જીવંત કરી દીધી.
હા, અને એ દર્શાવે છે કે આ મુદ્દો સંમતિનો અને શોષણનો આજની યુવા પેઢી માટે કેટલો મહત્વનો છે. કિમ હિગેલિનને એમના અભિનય માટે સીઝર એવોર્ડનું નોમિનેશન પણ મળ્યું, શ્રેષ્ઠ ઉભરતી અભિનેત્રી માટે, અને ટેલિન ફિલ્મ ફેસ્ટિવલમાં બેસ્ટ એક્ટ્રેસનો એવોર્ડ પણ જીત્યા.
તો એકંદરે જોઈએ તો સ્પ્રિંગોરાના સંસ્મરણો અને એના પરથી બનેલી ફિલ્મે માત્ર એક વ્યક્તિની દર્દનાક કહાણી નથી કહી, પણ અ, સમાજમાં સત્તાનો દુરુપયોગ કેવી રીતે થાય છે, સંમતિ શબ્દ પોતે કેટલો ભ્રામક હોઈ શકે છે અને ક્યારેક સમાજ કેવી રીતે ચૂપ રહે છે, એ બધું ઉજાગર કર્યું છે.
સાચી વાત. અને પેલી ટિકટોકની ઘટનાએ બતાવ્યું કે આવી કહાણીઓ અણધારી રીતે નવી પેઢી સુધી પહોંચી શકે છે અને એમને હચમચાવી શકે છે. સારાંશમાં, આ પુસ્તક અને ફિલ્મ આપણને યાદ અપાવે છે કે ભોગ બનનારનો અવાજ કેટલો શક્તિશાળી હોઈ શકે છે.
અને સામાજિક મૌનને તોડવું કેટલું જરૂરી છે. અંતે એક પ્રશ્ન વિચારવા જેવો છે. કળા, પછી એ સાહિત્ય હોય કે સિનેમા, એ સમાજની જે રૂઢિગત માન્યતાઓ છે, જે મિલીભગત છે, એને કેવી રીતે પડકારી શકે? અને સત્તાના અસંતુલનવાળા સંબંધોમાં સંમતિનો સાચો અર્થ શું હોવો જોઈએ એ સમજવામાં કેવી રીતે મદદ કરી શકે? આના પર વિચારવું રહ્યું.